અત્યાર સુધીમાં 40 લોકોનું પૂર અને ભૂસ્ખલનના કારણે મોત નીપજ્યું છે. પૂર્વ ઉત્તર ભારતમાં વરસાદી વિનાશ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી છ રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી મચી છે. અત્યાર સુધીમાં 40 લોકોના મોત. આસામમાં 5 લાખથી પણ વધુ લોકો પ્રભાવિત થયા છે અને મણિપુરમાં 19,000 કરતાં પણ વધુ લોકો પૂરની ઝપટમાં આવ્યા છે. 3000 કરતાં પણ વધુ મકાનો તબાહ. 47 સ્થળે ભૂસ્ખલન જોવા મળ્યું. મહત્વનું એ છે કે 29 મેથી શરૂ થયેલા વિનાશકારી વરસાદના કારણે છ રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી મચી છે,
જેમાં આસામ, મેઘાલય, ત્રિપુરા, મણિપુર, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ છે.
વરસાદના કારણે હાહાકાર મચ્યો છે અને ભૂસ્ખલનની અસર પણ થઈ છે અને અત્યાર સુધીમાં 40 લોકોના મોત પણ થયા છે. અનેક લોકો પ્રભાવિત પણ થયા છે અને આસામ અને મેઘાલયના મુખ્યમંત્રી વચ્ચે મહત્વની બેઠક યોજવામાં આવી. ગુવાહાટીમાં પૂરની સમસ્યાનું નિવારણ લાવવા માટે સહમતિ મળી છે. અત્યાર સુધીમાં 40 લોકોનું પૂર અને ભૂસ્ખલનના કારણે મોત નીપજ્યું છે. પૂર્વ ઉત્તર ભારતમાં વરસાદી વિનાશ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી છ રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી મચી છે. અત્યાર સુધીમાં 40 લોકોના મોત. આસામમાં 5 લાખથી પણ વધુ લોકો પ્રભાવિત થયા છે અને મણિપુરમાં 19,000 કરતાં પણ વધુ લોકો પૂરની ઝપટમાં આવ્યા છે. 3000 કરતાં પણ વધુ મકાનો તબાહ. 47 સ્થળે ભૂસ્ખલન જોવા મળ્યું. મહત્વનું એ છે કે 29 મેથી શરૂ થયેલા વિનાશકારી વરસાદના કારણે છ રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી મચી છે,
જેમાં આસામ, મેઘાલય, ત્રિપુરા, મણિપુર, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ છે.
વરસાદના કારણે હાહાકાર મચ્યો છે અને ભૂસ્ખલનની અસર પણ થઈ છે અને અત્યાર સુધીમાં 40 લોકોના મોત પણ થયા છે. અનેક લોકો પ્રભાવિત પણ થયા છે અને આસામ અને મેઘાલયના મુખ્યમંત્રી વચ્ચે મહત્વની બેઠક યોજવામાં આવી. ગુવાહાટીમાં પૂરની સમસ્યાનું નિવારણ લાવવા માટે સહમતિ મળી છે.